નમસ્કાર મિત્રો, હવે જે લોકો તબલા પર જેમ કે તબલાના જે જે જુદા જુદા તાલ છે, દાદરા કઈ આપણે રૂપક કઈ કે કેરવા કઈ, ઓલમોસ્ટ જે તબલાના બધા તાલ છે, હવે એ જે લોકો બધા લગભગ હાથ એમાં બેસી ગયો છે માની લો. પરંતુ આજનો આપણો આ વીડિયો સ્પેશિયલી લગી માટે છે, લગી તાલ માટે. કારણ કે સંતવાણીમાં જ્યાં સુધી તમે લગી ન વગાડી શકો ત્યાં સુધી બધું અધૂરું ગણાય છે. અને લગી ઓલમોસ્ટ ઊંચા સ્કેલના લગભગ ઓલમોસ્ટ ભજનોની અંદર લગી નોર્મલી લગી જ વાગતી હોય છે. કોઈ બી ઊંચા સ્કેલનું તમે ભજન લેશો તો એમાં લગી વાગતી હોય છે. અને જે લોકો નવું નવું શીખતા હોય છે, જેનો સારો એવો હાથ બેસી ગયો છે, જે લોકોને આવડે છે એના માટે નહીં, પરંતુ જે લોકો વ્યવસ્થિત હવે ઘણા બધા તાલ જેને આવડી ગયા છે, તો એના માટે લગી એ ખૂબ મહત્ત્વનો એક તબલાનો ભાગ છે. અને લગીમાં ભરપૂર રિયાઝ પણ જોઈએ છે. અને લગી સમજી લો ને કે જો તમને બીજા બધા તાલ આવડે છે, રૂપક, દાદરા, દીપચંદી પ્લસ કેરવા, અને લગી એ લગભગ સૌથી છેલ્લે શીખવાનો તાલ હોય છે. કારણ કે લગભગ તમને નીચા સ્કેલના તાલ બધા ફાવી જાય પછી તમે લગી શીખી શકો. લગી વગાડવા માટે અને જે લોકોનું એક મારું એક બીજું એવું સજેશન છે કે જે લોકોની તબલામાં જે નાની સમજી લો જે અમુક નાની ઉંમરના છોકરાઓ શીખતા હોય છે, સ્ટુડન્ટ હોય, પછી એ ભલે ગમે ત્યાં શીખતા હોય, પરંતુ જો એની હાઇટ થોડી નીચી છે તો એ જ્યારે પણ રિયાઝ કરવા બેસે તો ઓસીકું કે એવું લઈ અને હંમેશા બેસવું. એટલે થોડું શું છે કે લેવલ આવે, કારણ કે તમારી જો હાઇટ નીચી હોય અને તમે તબલા પર રિયાઝ કરો ને તો થોડુંક તમને કમ્ફર્ટ ના ફીલ થાય, કારણ કે થોડુંક કમ્ફર્ટ હોવું જોઈએ. પ્લસ તબલા વ્યવસ્થિત ગોઠવી અને ત્યારબાદ હંમેશા રિયાઝ શરૂ કરવો. અને રિયાઝ શરૂ કરતાં પહેલાં હંમેશા જે જે લોકો ભલે નવું શીખતા હોય એને કદાચ તબલાનો મેળ કરતાં પણ ન આવડતો હોય, તો આપણે અગાઉના વિડીયોની અંદર જણાવેલું છે કે એપ્લિકેશનના માધ્યમથી તમે તબલાનો વ્યવસ્થિત મેળ કરી શકો. અને જ્યારે બી તમે લગીનો રિયાઝ કરો છો તો હંમેશા જે તમારી આ જીવારી છે એને કાં તો તમારે ચાર સફેદ અથવા ત્રીજા કાળાની હોય કે ચોથા કાળાની હોય, પરંતુ લગભગ ચાર સફેદમાં રાખવી, કારણ કે ચાર સફેદની અંદર લગી ખૂબ સારી વાગે છે. કારણ કે ઊંચા સ્કેલના ભજનો હોય એમાં સ્વાભાવિક છે કે તબલું ઊંચું જ વગાડવું પડતું હોય છે. પછી એવું નથી કે પછી ચાર સફેદ એથી ઉપર જ જોઈ, રિયાઝ માટે બે કાળીમાંય રિયાઝ થાય છે એવું નથી, પરંતુ જો ચાર સફેદ પર તબલું હોય તો રિયાઝ કરવામાં થોડો મજા આવે છે. અને શરૂઆતમાં જ્યારે તમારે લગી શીખવી હોય અથવા તમે શીખતા હો ત્યારે પટ પહેલાં પટ્ટી આંગળીમાં લગાવ્યા વિના રિયાઝ કરવાનો. હા કે તમને થોડો થોડો એવો હાથ બેસવા લાગ્યો છે ત્યારબાદ તમે પટ્ટી લગાવીને રિયાઝ કરી શકો. આજે આપણે પટ્ટી લગાવીને પણ કહેશું અને પટ્ટી લગાવ્યા વિના પણ કહેશું. હવે સૌથી પહેલાં જ્યારે પણ તમે લગીનો રિયાઝ શરૂ કરો ત્યારે આપણી જે આ અનામિકા ફિંગર છે એ આને આ રીતે આમ ટોકર મારવાની છે. જ્યારે અનામિકા એકવાર અને આપણી જે આ પહેલી ફિંગર છે એ અહીં બે વાર. તો આ રીતે આપણી જે અનામિકા ફિંગર છે એને આ રીતે આમ પ્રેસ કરવાની છે અને આપણી પહેલી જે છે એને આ કિનારી પર બે વાર. શરૂઆતમાં એકદમ ધીમી સ્પીડમાં જેમ જેમ તમે રિયાઝ કરશો એ રીતે તમારો રિયાઝમાં દિવસો જેમ જેમ વધતા જશે એમ એમ તમારી સ્પીડ ઓટોમેટિકલી આવતી જશે. અને જ્યારે શરૂઆતમાં સાવ જ્યારે તમારું પહેલું સ્ટેપ હોય લગીમાં ત્યારે તમે ફક્ત ભલે જીવારી પર રિયાઝ કરો, પછી સાથે ભોરમ પર જે આ બે ફિંગર છે આપણા, પેલી અને ટટલી આંગળી નહીં પરંતુ આ બે જે અનામિકા અને વચ્ચેની ફિંગર, એ બે ફિંગરને હંમેશા આમ સાથે રાખવાની.
તો આ રીતે શરૂઆતમાં જ્યારે તમે હાવ પહેલું સ્ટેપ હશે ત્યારે ભોરમ અને જીવારી કદાચ બંને એકી સાથે નહીં હાલે, પરંતુ જેમ જેમ તમારો રિયાઝ આગળ વધશે એ રીતે. પણ પરંતુ ટેકનિક બહુ ઇઝી છે, એમાં વધારે કશું નથી, કારણ કે જેને બીજા બધા તાલ આવડતા હોય તો એને થોડી જલ્દી આવડી જાય છે, પણ મેઇન બેઝિક એ છે. ઘણા ઉસ્તાદ એવી રીતે પણ વગાડતા હોય છે, એ આંગળી અહીંયા ઘણીવાર સ્થિર રાખતા હોય છે, પરંતુ આમાં બને છે એવું કે જે આ અનામિકામાં જે સાઈ બોલે છે એક એ એક આખી અલગ જ એનો જે બેઝિક જે બેઝ ટોન જે નીકળવો જોઈએ, એમ શ્યોરલી આપને એમ લાગે કે લગી જ વાગે છે એમ. કારણ કે જે આ અનામિકા જ્યારે આમ સાઈ પર પડે છે ને ત્યારે જ એનો જે અવાજ નીકળે છે ને એ એક ખૂબ સરસ મજાનો અવાજ નીકળે છે એમ. બાકી તમે આ રીતે પણ તમારે લગી વગાડવી હોય તો તમે વગાડી શકો, એવું નથી કે ન વાગે, પરંતુ કહેવાનો ભાવ કે જે અનામિકા એકવાર અને આ ફિંગર બે વાર, તો એ જે પરફેક્ટ વોઇસ નીકળશે એમ. અને શરૂઆતથી જે રિયાઝમાં તમારે જે રીતના તમે આંગળા હલાવશો ને પછી એ જ તમારું હાથ પછી એ જ રીતે હાલશે એમ. એટલે શરૂઆતથી જ જ્યારે તમે રિયાઝ કરો ને ત્યારે હંમેશા લગીમાં એ જ રીતે રિયાઝ કરવો, એટલે પરફેક્ટ રિયાઝ થશે એમ. પછી વ્યક્તિ પર ડિપેન્ડ કરે છે, અમુક કોઈનું શાર્પ માઇન્ડ હોય છે તો એને ખૂબ જલ્દી આવડી જતું હોય છે, કોઈને થોડું ઓછું મગજમાં બેસતા વાર લાગે છે, કારણ કે બધા સરખા નથી હોતા. હા, કે તમને એમ થાય કે હવે આપણો હાથ બેસી ગયો છે, વ્યવસ્થિત હવે વાગવા લાગ્યું છે, વ્યવસ્થિત એનો ટોન આવે છે, ત્યાર પછી તમે પટ્ટીનો યુઝ કરી શકો. કારણ કે શરૂઆતથી જ જો તમે પટ્ટીનો યુઝ કરશો ને તો તમારે હાથ બેસવામાં અને બીજા નંબરમાં જે વેઇટ આવવો જોઈએ ને એ કદાચ આંગળા ઉપર એ વેઇટ નહીં આવે. અને હંમેશા પટ્ટી પણ જ્યારે પણ તમે જ્યારે પટ્ટી નવા નવા જ્યારે સ્ટુડન્ટ હોય છે એ પટ્ટી હંમેશા આપણા કમ્ફર્ટ પ્રમાણે પટ્ટી બનવી જોઈએ. એવું નહીં કે બહુ ટૂંકી બનાવી નાખી કે બહુ લાંબી બનાવી નાખી. બહુ લાંબી પટ્ટીનો કોઈ બહુ એટલું ઓલું હોતું નથી. આપણું જે ફિંગર હોય છે એનાથી બસ થોડી એવી એમ લગભગ અડધાથી પોણો ઇંચ જેટલી બહાર હોય ને તો બી ચાલે, અને કદાચ આનાથી પણ ઓછી ટૂંકી હોય ને સેજ તો પણ ચાલે, એમ આંગળાથી થોડી બહાર રહીએ તો પણ ચાલે. શરૂઆતમાં ટૂંકી પટ્ટી હંમેશા યુઝ કરવી જે જે નવું શીખે છે. આ બધી છે તબલાને લગતી નાની નાની વાતો, પણ ઘણીવાર એવું થાય છે કે આપણે પટ્ટી બાંધીને રિયાઝ કરી છે અને પછી બને છે એવું કે આપણે જે આપણા આંગળા ખરેખર આમ હાલવા જોઈએ ને એ હાલતા નથી. પછી આ વાત આપણા મગજમાં આવતી નથી કે ભાઈ આ પટ્ટીના લીધે આ પ્રોબ્લેમ થાય છે. એટલે કહેવાનો મતલબ એ કે કોઈ બી વસ્તુ આપણા કમ્ફર્ટ મુજબ આપણે બનાવવાની. આ વાંસની પટ્ટી છે, આમ પટ્ટી બનાવવામાં કોઈ એવી ડિફિકલ્ટી નથી, એના માટેનો એક <coughs> વીડિયો મેં બનાવેલો છે. અને એની જાડાઈમાં કંઈ ખાસ એટલી બધી જાડાઈ નથી રાખવાની કે આંગળાઓમાં વજન લાગે, એટલે એની જાડાઈ, પહોળાઈ અને લંબાઈ એ તમારે તમારા કમ્ફર્ટ પ્રમાણે, કારણ કે કોઈના આંગળા લાંબા હોય છે, કોઈના ટૂંકા હોય છે, કોઈના જાડા હોય છે, કોઈના પાતળા હોય છે. પરંતુ હંમેશા પટ્ટી જ્યારે બી તમે બનાવો તો ભલે બે ચાર વાર મહેનત કરવી પડે, પરંતુ એક એવી પટ્ટી સેટ કરવી કે જેમાં તમને વગાડવામાં કમ્ફર્ટ રહે. હવે જે આપણે શરૂઆતમાં જે લગી વગાડી, હવે આપણે આ પટ્ટી સાથે લગી વગાડી જોઈએ તો આટલો ફેર પડે છે, કારણ કે જ્યારે પટ્ટી બાંધવાથી જીવારીનો જે વોઇસ છે એ એકદમ ખુલી જતો હોય છે. અને ઘણીવાર શરૂઆતમાં તમે સાવ જ્યારે શીખતા હો ત્યારે બને એવું કે કદાચ તમારો હાથ ફગવા ફગવા લાગે. એટલે કહેવાનો ભાવ કે જેટલો બને એટલો તમે વિધાઉટ પટ્ટીથી રિયાઝ કરશો ને એટલે તમારા આંગળા એ પ્રમાણે ઘડાઈ જશે ને પછી જ્યારે તમે પટ્ટી યુઝ કરશો ને તો તમારે ખૂબ એકદમ ઓછું પ્રેશરે તબલું સારું વાગશે. કારણ કે શરૂઆતથી જ ખુલ્લું તબલું વાગશે ને એટલે તમારા આંગળામાં એટલું તમારે તાકાત લગાવવી પડે. અને જ્યારે ખુલ્લું તબલામાં જ્યારે તમે વિધાઉટ પટ્ટીથી જ્યારે તબલું વગાડશો ને તો તમારો જે હાથ છે, એના સ્નાયુ છે, એ બધા એટલા ખૂબ કમ્ફર્ટ થઈ ગયા હોય છે. અને જ્યારે પછી તમે પટ્ટીનો યુઝ કરશો ને એટલે તમારે એકદમ ઓછા બળે તબલું ખૂબ સારું વાગશે. આ બધી તબલાને લગતી નાની નાની વાતો હોય છે. કદાચ આના યુટ્યુબની અંદર કોઈ વીડિયો નથી હોતા કે આવી વાતો જણાવે, પરંતુ જ્યારે તમે પ્રોગ્રામમાં ક્યાંય વગાડો ત્યારે ઘણા બધા આપના અનુભવો થતા હોય છે અને મને જે અનુભવો થાય છે એ અનુભવોને આધારે હું આ વિડીયોમાં જણાવું છું, જે થોડી ઘણી માહિતી મારી પાસે હોય છે એ અનુસાર. અને લગીમાં જ્યારે બી ઊંચા સ્કેલના કોઈ બી ભજન હોય, કોઈ બી ભજન હોય, ઊંચા સ્કેલનું ભજન હોય, એમાં મોટા ભાગે લગી વાગતી હોય છે. એટલે લગીમાં થોડો સમય પણ લાગે છે, કારણ કે જ્યારે તમે નવું નવું શીખશો ને ત્યારે તમારી જીવારી પર તમારો હાથ બને ત્યાં સુધી જલ્દી સેટ થશે, પરંતુ જ્યારે તમે ભોરમને અને જીવારીને બંનેને સાથે વગાડવા જશો ને ત્યારે શરૂઆતમાં ઘણો ટાઈમ એવું લાગશે કે મિસ્ટેક થશે, ભૂલો પડશે, આવું બધું થશે. એટલે કહેવાનો મતલબ કે રિયાઝ જેમ જેમ તમે કરશો એમ તમારો હાથ બેસવા લાગશે. જય ગુરુદેવ મિત્રો. આ સિવાય જો કોઈ અન્ય કમેન્ટ હોય, મારા લાયક કાંઈ ક્યાંય મારાથી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, પરંતુ મને જે ખ્યાલ હતો એ મેં જણાવવાનો આજ પ્રયાસ કર્યો છે કે કોઈને મદદરૂપ થશે. જય ગુરુદેવ. આપનો દિવસ શુભ રહે.